વગરાના વિલાયત ગામમાંથી વહેતી ભૂખી ખાડીમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી ખાડીમાં કેમિકલ છોડાયું હોવાની આશંકા વગરા તાલુકાના વિલાયત ગામમાંથી પસાર થતી ભૂખી ખાડીમાં રહસ્યમય રીતે અસંખ્ય માછલીઓના મૃત્યુ થતા ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાય જવા પામ્યો હતો આ બનાવને પગલે જીપીસીબી સહિત પંચાયતના સત્તાધીશો તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી વગરામાં આવેલ વિલાયત જીઆઈડીસી માં મોટા કેમિકલ ઉદ્યોગો કાર્યરત છે અવારનવાર નાની મોટી દુર્ઘટનાઓના સમાચાર ઉદ્યોગોમાંથી પ્રાપ્ત થતા રહે છે આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના પાછળ અને વિલાયત ગામમાંથી વહેતી ભૂખી ખાડીમાંથી રહસ્યમય રીતે મૃત માછલીઓ મળી આવતા ચકચકાર મચી જવા પામી હતી માછલીઓના મૃત્યુ કેમિકલ નયુક્ત પ્રવાહી છોડવાથી થયો હોવાની બુમઓ ઉઠતા આદિત્ય બિરલા ગ્રાસિમ સહિતની વિલાયત જીઆઈડીસીમાં કાર્યરત કંપનીઓ સામે શંકાના વાદળો ઘેરાયા છે ખાસ એક જાણીતી કંપની સૌથી નજીક હોવાથી વરસાદી પાણીની આડમાં કેમિકલ છોડાયું હોવાની જળચર પ્રાણીઓ મૃત્યુ પામ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે આ ઘટનાને લઈને વિલાયત ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી સહિત ગામના આગેવાનો તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડીને આવ્યા હતા અને સૌપ્રથમ ગ્રામ પંચાયતના લેટરપેડ પર

તો બીજી તરફ પર્યાવરણને ભારે નુકસાન થયું હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું સલામતીના ભાગરૂપે વિલાયત ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા લાઉડસ્પીકરના માધ્યમથી ભૂખી ખાડીમાંથી પકડેલ માછલીઓને વેચવા તેમજ આરોગવાથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી હતી રિપોર્ટર કેતન મહેતા ભરૂચ આજે સાહેબ હું વિલાયત ગામના સરપંચ બોલું છું સૈયદ મારું નામ છે તો અમારા ગામમાં આવેલી બુકિંગ નદીમાં કેમિકલયુક્ત પાણી આવેલું છે હવે ફોન કંપનીના ખબર નથી અમને પણ અહીંયા પર જે માછીમાર લોકો છે એ લોકોએ મને ફોન કર્યો કીધું કે ભાઈ સરબંધ આવું આવું ઠેલું છે ને બુકિંગ કાંઠામાં ઊભા છે બરાબર તો સાહેબ જીપી બહુ વાઘરા બરામાં ને સાહેબ જાણ કરેલી છે કે સાહેબ આ પૂરજો ખોટું થયું છે અહીંયાના ખેડૂત લોકો બી આ પાણીનો યુઝ કરે છે ને ખેતીમાં બી નુકસાન થાય છે એટલે સાહેબ આપ સાહેબ આગેવાનના પગલા જ જાંતી લેજો સ્ટાર્ટ નમસ્કાર પટેલ ઇમ્તિયાઝ સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી અને સોશિયલ એક્ટિવિસ્ટ આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાની અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડી જે છે જેને ભૂખી ખાડી તરીકે ઓળખવામાં આવે છે ત્યાં નજદીકી જે પણ સરપંચ પંચાયત છે અને નજદીકી જાગૃત વ્યક્તિઓ દ્વારા અમને માહિતી આપવામાં આવી હતી કે અહીંયા આ વિસ્તારના અંદર કેટલાક અસંખ્ય માછલાઓ રાત્રિ દરમિયાન મૃત્યુ પામ્યા છે અને સવારે અહીંયા નજરે પડી રહ્યા છે જેને લઈ સરપંચ અને પંચાયતના જે પણ સત્તાધીશો છે તેમના સાથે ભેગા મળી અને અમારા દ્વારા કાયદાકીય પ્રણાલી હાથ ધરવામાં આવી છે જેના અંદર નજદીકી વિસ્તારના લાગતા વળગતા અધિકારીઓ જીપીસીબી ભરૂચ કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે તેઓ દ્વારા અમને સંતોષકારક કાર્યવાહી કરવામાં જે પણ એમની કાર્યવાહી છે તે કરવા માટેની માહિતી આપવામાં આવી છે અને જો આવનાર ટૂંક સમયના અંદર આ જીપીસીબી દ્વારા અથવા સરકારી અધિકારી બાબુઓ દ્વારા આ નજદીકી ઉદ્યોગો જે બેફામ બની ગયેલા છે તેમના ઉપર રોક લગાવવામાં નહીં આવે તો નજદીકી પંચાયતના આગેવાનો સાથે અને બુદ્ધિજીવી વર્ગ સાથે ભેગા મળી અને જો જરૂરિયાત પડશે તો અમે આંદોલન છેડીશું